ઘોઘા રોડ શીતળા માતાના મંદિર પાસે ત્રિપલ અકસ્માત થતા બે વ્યક્તિઓને ઈજા. ઘોઘા રોડ શીતળા માતાના મંદિર પાસે બોલેરો કાર પાછળ ઘૂસી ગઈ હતી, તો બીજી બાજુએ ડમ્પર સાથે પણ અકસ્માત સર્જાયો હતો. આ ત્રિપલ અકસ્માતની ઘટના બનતા લોકોના ટોળાઓ એકત્ર થઈ ગયા હતા, જ્યારે અકસ્માતમાં સ્વિફ્ટ કારમાં બેસેલા બે વ્યક્તિઓને સામાન્ય ઈજા થવા પામી હતી. બનાવના પગલે પોલીસે દોડી આવી તપાસ હાથ ધરી હતી.
હટીભાઈ સિવાય હું નહીં દઉં તો મહેરબાની.
હા, ભાણાનો ફોન આવે.
હા, તો હા, ભાણાને હું દઈ દઈશ તમને, તું રહેવા દે.
ભાઈ, હું કોઈ નહીં દઉં, બધાને તમે દઈ દેજો.
હા, ભાઈને કહી દે વિશાલ મામા આવ્યા.
તૈયાર મારે પછી આવીને બેસી જાય.
મજો મજો. ભાઈ રાખ.
ભાઈ, તમે બધા
હા,
શું છે વિશાલભાઈ?
એકદમ આનંદ હો.
હા, તમે ઓલો ઉતારો.
શું છે, ભરતનગરમાં એક્સિડન્ટ કર્યું? <laughs> તમે કર્યું હોય એમ.
હે કાકા, જોઈ લીધો, ઘડી બે મિનિટ કોણો મળી લો છે.
પથ્થુભાઈ છે એ.
આડો તૂટી ગયો શું મારે ભાઈ?
હમ
આનો આનો.
હમ.